નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha, vav, tharad અને patan જિલ્લાના ઠાકોર સમાજ દ્વારા diyodar તાલુકાના ઓગળધામ ખાતે મહાસંમેલન યોજાયું. diyodar તાલુકાના ઓગળધામ ઓગળજીની થાળી ખાતે banaskantha, vav, tharad અને પાટણનું મહાસંમેલન યોજાયું, જેમાં વિશાળ સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો જોડાયેલા. બેઠકમાં ઠાકોર ઉત્તર ગુજરાતના સમાજ માટે એક આધુનિક, સર્વગ્રાહી અને અમલમાં મુકાય તેવું સામાજિક બંધારણ ઘડવામાં આવેલ. મહાસંમેલનમાં સમાજ સુધારણા, શિક્ષણ, વ્યસન મુક્તિ, સમૂહ લગ્ન, અકુરિવાજો નાબૂદી સહિત કુલ 16 મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવેલ. સમાજના બંધારણને સાંસદ ગેનીબેન ઠાકોરે બંધારણના 16 મુદ્દાઓ સમાજ વચ્ચે મૂકીને રજૂ કર્યા હતા. ઉત્તર ગુજરાતમાં છેલ્લા 15 દિવસથી ઠાકોર સમાજના પ્રતિનિધિઓ, 27 તાલુકાના સામાજિક કાર્યકરો અને ધાર્મિક આગેવાનો દ્વારા તૈયાર કરાયેલ બંધારણનો મુસદ્દો ઓગડજી મહારાજની સાક્ષીમાં રજૂ થયેલ, જેને સૌએ આવકારેલ. સૌએ જણાવેલ કે આ ઐતિહાસિક બંધારણ સમાજ માટે દીર્ઘકાલીન માર્ગદર્શન બનશે. આ ઐતિહાસિક પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર, સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, કેશાજી ચૌહાણ તેમજ પૂર્વ ધારાસભ્ય જગદીશભાઈ ઠાકોર, સંત શ્રી પૂજ્ય ભારતી બાપુ, દોલતરામ બાપુ, radhanpur ના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, kankrej ના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ચંદનજી ઠાકોર, બળદેવજી ઠાકોર સહિતના વિવિધ આગેવાનો, જિલ્લા તાલુકા પંચાયતના પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ, સામાજિક સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા પ્રવચન કરી સૌને બંધારણનો અમલ કરવા સાથે સમાજના વિવિધ કુરિવાજોને ત્યાગ કરવા હાકલ કરેલ. ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં આજથી એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજનો અમલ શરૂ થશે. સમાજમાં ચાલતા કુરિવાજો, વ્યસનો, દેખાદેખીવાળા ખોટા ખર્ચાઓમાંથી સમાજ બહાર આવે અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે તેવા ઉદ્દેશ્યથી સમાજના તમામ આગેવાનોએ સમાજની ચિંતા કરી આ વિશાળ બંધારણ મહાસંમેલન કરવામાં આવ્યું હતું. બંધારણને લઈને ઠાકોર સમાજમાં બંધારણને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. બાદમાં સૌએ ભોજન પ્રસાદ લીધેલ.
તારીખ 15/11/2026 ના રોજ જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, ધારાસભ્યો હોય અને આગેવાનોની હાજરીમાં આખા ત્રણ જિલ્લાને કોમન આપણે કયું બંધારણ રહી શકે તેના માટેની એક એક મુદ્દાની ચર્ચા કરી અને તારીખ 15/11/2026 ના રોજ આ તમામ મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા. એના પછી દરેક તાલુકા વાઇઝ મિટિંગો થઈ, ગામ વાઇઝ મિટિંગો થઈ અને જિલ્લા વાઇઝ પણ મિટિંગો થઈ. અને
ઐતિહાસિક દિવસ, સમાજનું જે 16 બંધારણ આપણું મૂક્યું છે એ ગેનીબેને વાંચન કર્યું, એનું આપણે સ્વસ્થપણે પાલન કરીશું. આ બંધારણની અંદર આપણો સમાજ એક થાય, આપણો સમાજ જે કુરિવાજોથી બંધાયેલો હતો, આપણો સમાજ જે રીતે આર્થિક રીતે પણ એક આર્થિકમાં પણ અગવડ અનુભવતો અને આ બંધારણ થકી આપણો સમાજ વિકાસ કરે અને બંધારણ થકી આપણો સમાજ આગળ વધે એના માટે આપણે આજ પાલન કરવાનું છે. વાત કરી વ્યસન મુક્તિની, તો વ્યસન મુક્તિમાં પણ આપણે સૌ ખૂબ જ એમાં ડૂબાયેલા હતા. એમાં ખૂબ જ આપણે સૌ પ્રયત્ન કરી અને આપણે એક સંગઠન ઊભું કર્યું હતું, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. એના થકી આપણે સૌએ ખૂબ જ આમાં સુધારો લાવ્યો છે. ઠાકોર સમાજે એમાં પણ ઘણો સુધારો, પણ હજુ પણ ક્યાંક જે બેને વ્યથા નક્કી કરી છે એ વ્યથા આપણા આગળ મૂકી છે, એને ચુસ્તપણે પાલન કરીશું.
ચેક કર્યા તો એની સામે 20 20 ને 25 25 30 30 વર્ષના યુવાનો એ મૃત્યુ પામ્યા છે દારૂના કારણે અને એમના મતદાર યાદીમાંથી નામ ડિલેટ થયા. આ તારણ અમારી નજરની સામે આવ્યું છે. ત્યારે હું સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમામ મહાનુભાવોને એક સમાજની દીકરી તરીકે વિનંતી કરું છું કે આ વ્યસન મુક્તિ માટે કરીને સમાજે આગળ આવવું પડશે, આગેવાનોએ આગળ આવવું પડશે, સાધુ સંતોએ આગળ આવવું પડશે. અને એટલા માટે એક મિનિટ બેહો. અને એટલા માટે તમને બધાને બે હાથ જોડીને આમ તો તમે બધે જે આ તમામ સમાજના જે પ્રસંગો છે એની આર્થિક જવાબદારી એ પુરુષોની હોતી હોય છે. આજે સમક્ષ સદારામ બાપુના આશીર્વાદ થકી તથા તમામ દેવી દેવતાઓના આશીર્વાદ થકી સર્વ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની સહમતિથી તેમજ જિલ્લાના ઠાકોર સમાજની પરવાનગીથી બંધારણની કોપી આપણી સમક્ષ મૂકી રહી છું. સૌ પ્રથમ બંધારણ 1998માં આ જગ્યા ઉપર સ્વર્ગસ્થ ભાવસિંહજી ડાયાજીના અધ્યક્ષસ્થાને સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ 27 વર્ષ પહેલા બંધારણ કર્યું હતું. એ બંધારણ તારીખ 1/1/2008ના રોજ અમલમાં આવ્યું. એના પછી 1998માં diyodar મુકામે આ વિસ્તારમાં પ્રથમ સમૂહ લગ્ન માધવસિંહ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાને અને સદારામ બાપુના અધ્યક્ષસ્થાને 60 સમૂહ લગ્નની શરૂઆત થઈ. અને આ સમૂહ લગ્ન 60માં એ મોટા ભાગે તમામ એ યુવાન હોય, યુવતી હોય, દીકરો દીકરી, એ ઠાકોર સમાજના વરિષ્ઠ આગેવાનોના તમામ દીકરા દીકરીઓ જોડાણા હતા.
નક્કી કરવા બાબત તો આખો સમાજ આજે એવું નક્કી કરે છે વાગડની ધરતીમાં જગદીશભાઈ ઠાકોર સાહેબ કે બારે માસ લગ્નથી આજે પશુપાલન હોય, ખેતીવાડી હોય, ધંધા રોજગાર બધા ખોરંભે જાય છે. અને સમય આવ્યો છે કે એક એક મિનિટ ઉપર દુનિયા ચાલે છે અને આપણને વર્ષોની મહિનાની કિંમત નથી. ત્યારે વર્ષમાં બે માસમાં જ સમાજ,
બેન શ્રી જ્ઞાનીબેનને વિનંતી કે મુદ્દાનું વાંચન થતું હોય ત્યારે માત્ર મુદ્દાઓ જ વાંચશે, વચ્ચે બીજો વિષય નહીં લે. આપણે જે વાત નક્કી થઈ છે.
વર્ષમાં બે માસમાં જ સમાજને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે. વૈશાખ સુદ એકમથી 15 દિવસ પૂનમ સુધી. એટલે તમને બધાને એક હાથ જોડીને વિનંતી છે કે સમાજ માટે કરીને આ જે દીકરીઓ નાની નાની ઉંમરે વિધવા થઈ રહી છે, બે બે ત્રણ ત્રણ બાળકો એ મેલીને જ્યારે એનો પિતા એ દારૂના રવાડે કે અન્ય પતિઓના કારણે મૃત્યુ પામે ને ત્યારે એ પરિવારમાં અને બધાએ એ કોકના હાકલાને ટોકલા ખાય છે અને પછી કે તારી વરની દીકરી જિંદગી કઈ રીતે કાઢે એ વેદના છે. અને વેદના છે ત્યારે ભાઈ હરૂપજી એક આ દીકરી ઊભી છે જાહેર જીવનની વ્યક્તિ તરીકે બીજા સમાજની મહિલાઓ આ તમને બધાને એક હાથ જોડીને વિનંતી છે કે સમાજ માટે કરીને આ જે દીકરીઓ નાની નાની ઉંમરે વિધવા થઈ રહી છે, બે બે ત્રણ ત્રણ બાળકો એ મેલીને જ્યારે એનો પિતા એ દારૂના રવાડે કે અન્ય પતિઓના કારણે મૃત્યુ પામે ને ત્યારે એ પરિવારમાં અને બધાએ એ કોકના હાકલાને ટોકલા ખાય છે અને પછી કે તારી વરની દીકરી જિંદગી કઈ રીતે કાઢે એ વેદના છે. અને વેદના છે ત્યારે ભાઈ હરૂપજી એક આ દીકરી ઊભી છે જાહેર જીવનની વ્યક્તિ તરીકે બીજા સમાજની મહિલાઓ આ મૈત્રી કરાર, હવે મૈત્રી કરાર હોય કે લવ મેરેજ હોય, આ કાયદાથી બંધાયેલી વસ્તુ છે. પણ મૈત્રી કરાર તેમજ ભાગીને પ્રેમ લગ્ન કરનારને અથવા સમાજે આ બાબતમાં કોઈ બીજા સમાજ કે એવું થયું હોય તો એને જેટલું શક્ય છે એટલું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરવો અને આવી ઘટનાઓ ન બને એટલા માટે સમાજમાં સમજણ ઊભી કરવી.
સૌ પ્રથમ તો સદારામ બાપાને, ઓગળ બાપાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને આખા ઠાકોર સમાજના, આખા banaskantha જિલ્લો, vav tharad જિલ્લો અને પાટણ જિલ્લાના તમામ આગેવાનો, વડીલોનો, ભાઈઓનો, બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ બંધારણ જે આજ અમલીકરણમાં થયું છે અને વાંચન થયું છે, એનાથી અમારા ઠાકોર સમાજને મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે. સાથે સાથે શિક્ષણનું પણ સ્તર વધવાનો છે. જ્યારે એમણે એમપી સાહેબ બોલ્યા કે આપણે આ આવતી તારીખે એની ઉજવણી કરવાની છે, ત્યારે આપણે એક શિક્ષણ ધામ બનવાનું છે. એને શિક્ષણ ધામ બનાવવા માટે આ દાતાઓ પણ જેને 10-15 વીઘા જમીન આપવા પણ તૈયાર થયા છે અમારા આગેવાનો, તેનો પણ ખૂબ ખૂબ આભાર. આનાથી સમાજને આર્થિક અને ખૂબ ફાયદો થવાનો છે અને ખૂબ બહોળી સંખ્યામાં ઠાકોર સમાજ પધાર્યો. પત્રકાર મીડિયાએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો, એટલે તમારો ખૂબ ખૂબ બધાનો આભાર. જય હિન્દ, જય ભારત.
બંધારણની કોપીઓ ગામે ગામ પહોંચવાની વ્યવસ્થા થશે, તાલુકા વાઇઝ મિટિંગો થશે અને દરેક ગામમાં બંધારણની કોપીઓ પહોંચશે.
આજથી 5000 વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે કહ્યું હતું કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ સુખી થશે, એની પ્રગતિ થશે.
મારી સૌને વિનંતી કે જેવા શાંતિથી આવ્યા છો એવા શાંતિથી બધા સાધન સેવાની જજો.
ભગવાનના સંદેશાને અનુસરી અને સમય પ્રમાણે એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ ભાવનાને સાકાર કરવા માટે vav, tharad, banaskantha અને patan જિલ્લાના ત્રણેય જિલ્લાના સામાજિક, રાજકીય, ધાર્મિક અને બધા જ આગેવાનો ભેગા થઈ અને સમાજનું નવીન બંધારણ જે બનાવ્યું એનું આજે અહીં વિમોચન થયું છે. અને એ વિમોચન નિમિત્તે સમગ્ર સમાજને, ગુજરાતના સમાજને અને તમામ જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ બંધારણ દ્વારા જે ખોટા ખર્ચા છે એ ખોટા ખર્ચાઓ અટકે અને એ આર્થિક જે બચત થાય એ શિક્ષણમાં વપરાય તો 21મી સદીમાં આ સમાજ પણ શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે અને શક્તિશાળી બને એ આની પાછળની ભાવના છે. સશક્ત સમાજ સશક્ત રાજ્ય અને સશક્ત સમાજ સશક્ત રાષ્ટ્ર, આ ભાવનાને સાકાર કરવા માટેનું આજનું આ બંધારણ છે. આજના પ્રસંગે ફરીથી આપના મારફત સૌને ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.